આનંદની તો વાત જ ના કરશો. એક લાખ રૂપિયા તમે ખર્ચો કરો અને યાત્રા કરો, એ આવી આનંદ ના આવે, એટલો આનંદ આવે. શું છે, હું તો ભેંસો સારતો સારતો નીકળી ગયો. સાચી વાત, ખાલી એમને એમ નહીં, ભેંસું સારતો સારતો નીકળી ગયો.
મતલબ અચાનક કે ભાઈ dwarka જવું છે.
અચાનક એનો હુકમ થયો અને એક તો થયો, કપડા બધું પછી પાછળથી આવ્યું.
અ, કેટલા કિલોમીટર કઈ આશરે તમે?
બસો ત્રીસ પાંત્રીસ. સોળ વર્ષનો જ છે.
હા, સોળ વર્ષનો જ છું હું.
સોળ વર્ષના જ છો તમે?
ઘરે નથી રહેવું, દ્વારકાધીશના દર્શન કરવા છે અને બધા ધામની યાત્રા કરવી છે. ભક્તિનો મને અતૂટ આનંદ છે.
અને એની મર એની લીલા તો જુઓ, એક અડધો કિલોમીટર એ વ્યવસ્થા, અડધો કિલોમીટર એ કેમ્પ. લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચો કરે છે. સેવા જ એટલી છે આ માર્ગ ઉપર.
તો પેલા તો જય દ્વારકાધીશ. આમ જો તમે, આમ જો આ ભાઈઓનો આનંદ ને ઉત્સાહ જો કે ભાઈ આમ જો dwarka ચાલીને જાય તો ભાઈ એનો આમ જુસ્સો કહેવાય ને મકમ છે. પેલા તો શું નામ તમારું?
ધવલભાઈ ભરવાડ,
ક્યાંથી આવો છો ધવલભાઈ?
ખંભાત જીણજ.
ઓહો, ખંભાતથી. અ, કેટલા કિલોમીટર કઈ આશરે તમે?
બસો ત્રીસ પાંત્રીસ.
બસો ત્રીસ પાંત્રીસ. અને હજી આપણે dwarka બસો કંઈક દસ જેવું થાય છે.
બસો દસ. હા.
તો તમને થાક નથી લાગ્યો?
થાક તો લાગે, પણ એની મરજી હોય તો હેડાળ હેડાળ જ કરે. dwarka વાળો થાક લાગવા જ ના દે.
અ, દર વર્ષે આવો છો?
હા, ચાર વર્ષથી આવું.
આમ કેવો આનંદ થાય છે કે તમે કે મારે dwarka જવું છે ચાલીને, ભલે પાંચસો કિલોમીટર કે હજાર કિલોમીટર હોય?
આનંદની તો વાત જ ના કરશો. એક લાખ રૂપિયા તમે ખર્ચો કરો અને યાત્રા કરો, એ આવી આનંદ ના આવે, એટલો આનંદ આવે. આ એટલે નામ લઈ લઈને તો આ ગરું બેસી ગયું, એનો જયકારો કરતા કરતા.
આ મિત્રોની ટોળકી સાથે તમે લોકો નીકળ્યા છો, તો આ પ્લાન કેવી રીતે કઈ કર્યો કે ભાઈ ચાલો dwarka જવું છે?
આમાં એવું છે, હું તો ભેંસો સારતો સારતો નીકળી ગયો. સાચી વાત, ખાલી એમને એમ નહીં, ભેંસું સારતો સારતો નીકળી ગયો.
મતલબ અચાનક કે ભાઈ dwarka જવું છે.
અચાનક એનો હુકમ થયો અને એક તો થયો, કપડા બધું પછી પાછળથી આવ્યું, બીજા દિવસે આવ્યું અને એનો હુકમ થયો એટલે હેડતા થઈ ગયા.
તો કેટલા જણા છો તમે આ સંઘમાં?
અમે ત્રીસ પાંત્રીસ જણા છીએ.
તો અત્યારે આટલા છો, બીજો બધો સંઘ આગળ નીકળી ગયો છે.
હા, થોડા આગળ છે, થોડા પાછળ છે. અમે ધીરે ધીરે હેડ્યા જઈએ, ભગવાનનું નામ લેતા લેતા, મોજ કરતા કરતા.
અ, દ્વારકાધીશનો મહિમા શું છે અને કહેવાય ને ત્યાં શું મહોત્સવ ઉજવવામાં આવે છે?
ત્યાં હોળીનો મહોત્સવ, ધૂળેટીને એવું બહુ મોટા પાયે આયોજન કરે છે. અને અહીંયા અમારા સમાજની જગ્યા છે મુન્ના બાપુનો, અહીંયા આશ્રમમાં અમે ચાર પાંચ દિવસ રોકાઈએ અને એ dwarka આખું હલાવી નાખીએ. જય દ્વારકાધીશ!
જય દ્વારકાધીશ!
આખું dwarka હલાવી નાખીએ અમે ભરવાડ સમાજ.
ઓહો, મતલબ કે ત્યાં મ- કેટલા કેટલી તારીખ સુધીમાં આયોજન હશે બધું એમ?
એ બાર તારીખથી ચાલુ થઈ જાય એટલે અમે અગિયાર તારીખે પહોંચી જાઉં. આજે રોકાશું, બે dwarka બધે ફરશું, એ આનંદ કરશું, ભગવાનનું નામ લેશું.
મતલબ આ આવતા વર્ષે આવું જ છે ને?
હા, આવવાનું જ. જ્યાં સુધી dwarka વાળો લાવે ત્યાં સુધી લાવવાનું જ.
જય.
જય. શું નામ તમારું?
મારું નામ છે ઉમંગ ભરવાડ.
અ, ઉમંગભાઈ, અ, તમે કેટલા વર્ષથી આવો છો?
બોલો. હું તો આજ પહેલી વાર જ છું, પણ મને તો અતૂટ આનંદ થાય છે, પહેલી વાર જ તે.
અ, પહેલી વાર છો તો તમને થાક નથી લાગતો?
થાક બાક કશું છે જ નહીં, લાગે છે તમને?
ના.
તો
અ, તમને કેવી રીતે વિચાર થયો કે ભાઈ મારે dwarka મારા ગ્રુપ સાથે ચાલીને જવું છે?
મારો વિચાર તો નાનપણથી જ હતો કે એકવાર તો dwarka હાલીને જવું જ છે, અને આ જઈએ છીએ અમે.
સોળ વર્ષનો જ છે.
હા, સોળ વર્ષનો જ છું હું.
સોળ વર્ષના જ છો તમે? ઓહો.
આમાં કોઈ બાવીસ વર્ષથી ઉપરનો નહીં, બધા નાના જ છે. બાવીસ વર્ષથી ઉપરનો કોઈ છોકરો નહીં.
કોઈ નહીં.
હા, મારું બાવીસ, મારાથી બધા નાના છે.
તમારી કેટલી ઉંમર છે? બધાય નાના છે.
બધા મોટા મોટો હું છું આ ટોળકી.
ઓહો.
અરે નથી રહેવું, દ્વારકાધીશના દર્શન કરવા છે અને બધા ધામની યાત્રા કરવી છે. ભક્તિનો મને અતૂટ આનંદ છે.
તો ભરવાડ ભેગું મોટો થયેલો અને એનો આનંદ ના હોય તો કોનો હોય?
ઈ છે.
બરાબર. અમે ગાયુંના ગોવાળ, એને ગાયું સારેલી અમારા ભેગી, અમારા ભેગું ગરબા, રાસ, હુડો, બેહણી બધું રમેલો, અમારા નેહડામાં રહેલો. પછી અમને આનંદ ના હોય?
હરખ તો હોય ને, અને એમાંય પાછા આપણા ભગવાનનો તહેવાર, તો આપણે જવું પડે ને પેલા.
તહેવાર આવું જવું જ પડે. અને જે ના આવે ને એના ભાગ્ય ના ચાલે. અને આ માર્ગે જે ચડે ને એ જ સાચી ભક્તિ છે. આ માર્ગ ઉપર સાચો માર્ગ જ આ છે ભક્તિનો. હાલીને નીકળો, પૈસા તો આપણે ગાડીમાં બેસીને તો હજાર રૂપિયા લે, બે હજાર ભાડું લે, પણ જે આ હેડીને જવામાં મજા આવે એ ના આવે.
ઈ છે.
એક લાખ રૂપિયા ખર્ચો કરો ને તો આ હેડીને જવાની મજા ના આવે. તમને સવારમાં બપોરમાં પગ દુખે અને સાંજે બે કલાક આરામ કરો ને એટલે થાક ક્યાં જાય એ જ નહીં ખબર પડતી. અમે હાથ દાડે હેડવી, થાક તો લાગે ને કે ના લાગે?
લાગે લાગે.
હા, હાથ પડે અને બે કલાક હુઈ જાય એટલે થાક ક્યાં જાય કશું ખબર જ નહીં પડતી.
તો તમે આરામ કેટલી કલાક કરો? બે કલાક?
બે કલાક ચાર કલાક કરીએ પછી હેડીએ, પાછા બપોર રનિંગ ચાલુ, બપોરમાં બે ત્રણ કલાક ના નાવા ધોવાનું બધું.
બાકી રનિંગ ચાલુ.
અને એની મર એની લીલા તો જોવો, એક અડધો કિલોમીટરે વ્યવસ્થા, અડધો કિલોમીટરે કેમ્પ. લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચો કરે છે. સેવા જ એટલી છે આ માર્ગ ઉપર. ઘરે આપણા મા બાપ સેવા ના કરીએ કે એટલી આ રસ્તા ઉપર સેવા છે. પાછળ આવો, ઘરે આપણે જાતના પોતાના ઘરમાં આપણી સેવા ના થાય એટલી આ રસ્તા ઉપર સેવા થાય છે. તમારે પાલો પાણી નહીં લેવા જવાનું, ખાવાની તો વાત ઠીક છે, પાલો પાણી લેવા નહીં જવાનું. તમે જે મનમાં યાદ કરો કે dwarka વાળા મારે આ ખાવું છે તો એ હાજર થઈ જાય. એટલી લીલા યાર બધુંય આપણા પેલું એટલે શું કહેવાય, બદામ, કાજુ બદામ, કોઈ વસ્તુ બાકી નહીં.
ઓહો,
ઘરે તો આપણે નહીં ખાઈ શકતા હોય, બરાબર, પણ આ રસ્તા ઉપર જેટલું ખાવું હોય એટલું, જે વસ્તુ ખાવી હોય એટલું, એટલે કોઈ વસ્તુ બાકી નહીં રહેતી. અસલ આ રસ્તો ચાલુ રાખવો છે. આ હેડીન લોકો આવે એમને દ્વારકાવાળાને એવું કે મારે આ રસ્તો ચાલુ જ રાખવો છે, એટલે એની મરજીથી લોકો સેવા કરે છે અને એમના શક્તિ આલે છે, પૈસો ભગવાન સેવા કરવાનો એમને આલે છે.
આ પર્વનો આનંદ કેટલો છે પેલા તો તમને?
અમને આનંદ તો બહુ છે.
થાક બાક નથી લાગ્યો?
ના, થાક બાક તો એ વાત જ ના આવે થાકની તો.
થાક લાગે તો તમે પેલા શેનું નામ લ્યો?
દ્વારકાધીશનું.
કે ભાઈ મારો કાર્ય ઠાકર મારી ભેગો છે એટલે કઈ મુસીબત આવે નહીં મારી પાસે.
મુસીબતની વાત ભેગો હોય એટલે હોય જ તે. ખાલી તમને કાંઈક આમ કાંકરી વાગી હોય ને દ્વારકા વાળાને યાદ કરો તો એ કાંકરીનું દળ જતું રહે.
થાક લાગે, થાક લાગે પણ એનું નામ દઈને હુડો ને બેહણી રમે એટલે થાક જતો રહે.
ઓહો, અને તમારા હાથમાં ત્યાં લાકડી છે તો મને એકવાર લાકડી ફેરવીને દેખાડજો તમે.
હા, ફેરવી પણ બીજી લાકડી નહીં લેતા, બે લાકડી ફેરવી બતાવો.
પણ આ એક અત્યારે જે આપણી પાસે છે એમાં કઈક થોડુંક આનંદ આનંદ લેવડાવી દો અમને એમ.
હા હા હા, લેવડાવી દે. આ રીતે બે લાકડી ફેરવી, પણ લાકડી પાછળ રહી ગઈ.
તો ભાઈ આ તો આ dwarka જતા લોકોનો આનંદ ને ઉત્સાહ ભાઈ કહેવાય ને ખંભાતથી આવે છે અને આટલા કિલોમીટર કાપ્યા હોવા છતાંય થાક નથી લાગતો એ લોકોને. તો ભાઈ આ સંઘ તો dwarka પોગી જવાનું, પોગી જવાનું ને.
અને કાયમ પહોંચવાનો, દર વર્ષે આવવાનો ને પહોંચવાનો.
બોલો દ્વારિકાધીશની.
જય દ્વારકાધીશની જય,
તો મળીએ dwarka.
જય દ્વારકાધીશ.
હાલો તો મારી સાથે dwarka.
હાલો.